નખત્રાણા નલિયા અને નખત્રાણા ભુજ તરફના જે પાક્કા બ- દબાણો હતા તે દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. અંદાજે અગિયાર હજાર ચોરસ મીટર અ, જમીન ખુલ્લી કરવામાં આવી હતી અને તેની કિંમત રૂપિયા સિત્તેર લાખ થવા જાય છે. તે દબાણો મુક્ત કરાયા. હવે જોઈએ નખત્રાણા AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના વિભાપર, રોહા સુમરી તથા મોસુણા ગામના રોડ રસ્તા અને પાણીની વહેણ પર આસપાસના સરકારી જમીન પર થયેલ ગેરકાયદે બિનઅધિકૃત દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. આજરોજ નખત્રાણા તાલુકાના વિભાપર, રોહા સુમરી ગામના રોડ રસ્તા અને પાણીની વહેણ આસપાસ આવેલા સરકારી પડતર જમીન થયેલ ગેરકાયદે બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો તથા મોસુણા ગામ નખત્રાણા તરફના રોડ પર જે ધાર્મિક દબાણો હતા તે આજે દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી અંતર્ગત અ, પ્રાંત અધિકારી સુરજ સુથારના સીધા નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ સમગ્ર ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર એન શર્મા નખત્રાણા દ્વારા તમામ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. જે ગેરકાયદે બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો આજરોજ સવારના ભાગમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરાના સીધા માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી નખત્રાણાના સુરજ સુથાર, નાયબ પોલીસ અધિક્ષક નખત્રાણા બી બી ભગોરા, મામલતદાર A N Sharma, police inspector A M Makwana તથા પોલીસની ટીમ અને પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પ્રાંત અધિકારીની સીધી સૂચના હેઠળ આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વિભાપર અને રોહા સુમરી ગામથી પસાર થતા નલિયા ભુજ હાઈવેની બાજુમાં આવેલ કુલ નવ મોટા પાક્કા કોમર્શિયલ દબાણો તથા મોસુણા ગામથી નખત્રાણા તરફના રોડને અડીને આવેલ એક અન- અન- અનધિકૃત દબાણવાળું ધાર્મિક દબાણ પણ દૂર કરવામાં આવ્યું હતું. કામગીરી બાદ કુલ અંદાજિત અગિયાર હજાર સાતસો ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની કિંમત સિત્તેર લાખ વીસ હજાર રૂપિયા જે થવાય છે, તે દબાણ મુક્ત કરવામાં આવી હતી. સમગ્ર કામગીરીને નિહાળવા માટે લોકોના ટોળા એકત્ર થયા હતા. ચુસ્ત પોલીસ બંધ- બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવામાં આવ્યું હતું.